અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં થોડાક દિવસ પહેલા કાયદા અને વ્યવસ્થાના ધજાગરા ઉડ્યા હતા. પોલીસ સ્ટેશનથી માત્ર પચાસ મીટરની અંતરે ગોમતીપુરમાં રહેતા મહેશભાઈ રબારી નામના એક વ્યક્તિ ઉપર હિચકારો હુમલો થાય છે અને આના કારણે માલધારી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. લોકો સુરક્ષાની માંગ કરી રહ્યા છે અને જે આરોપ પોલીસની કામગીરી સામે પણ લાગી રહ્યા છે કે જે અસામાજિક તત્વો હતા તેમનો એટલો અહીંયા ખોફ છે, ડર છે કે સામાન્ય જનતા તો ઠીક, પરંતુ ત્યાંના જે સ્થાનિક લોકો પણ અવાજ ઉઠાવે છે તો તેમને એનકેન પ્રકારે હેરાન કરીને તેમના પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરે છે. આપણી સાથે મહેસાણાના aloda ગામના પૂર્વ સરપંચ ભરતભાઈ રબારી જોડાઈ ચૂક્યા છે, જેઓ થોડીક જ વાર પહેલા જે પીડિત છે મહેશભાઈ રબારી તેમના પરિવારની મુલાકાત લઈને પહોંચ આપણી સમક્ષ પહોંચ્યા છે. તેમનાથી આપણે વાતચીત કરીશું કે શું આખો ઘટનાક્રમ છે અને આ બાબતને લઈને તેઓ શું માની રહ્યા છે. ભરતભાઈ, મહેશભાઈ રબારી નામના એક વ્યક્તિ ગોમતીપુરના રહેવાસી, માલધારી સમાજના આગેવાન, તેઓ સમાધાનના વલણ સાથે વચ્ચે પડે છે. ફરિયાદી અને આરોપીઓ વચ્ચે ઝઘડો હતો, એમનો કોઈ લેવા દેવા નહોતો એ વાત જાણવા મળી છે અને તેમના પર આડેધડ છરીના ઘા ઝીંકવામાં આવ્યા માત્ર પોલીસ સ્ટેશનથી પચાસ મીટરના અંતરે. કઈ રીતે જુઓ છો પહેલા?
હું તો એક જ વાત હરેક મીડિયા અને જે રાજ્યના રબારી સમાજના જે લોકો છે એમને એક એવો મેસેજ આપવા માગું છું, ગૌરક્ષકોને જ મારવામાં આવે છે અને મહેશભાઈ પોતે ગૌરક્ષક છે અને ખાલી ગૌરક્ષક છે એવી વાહિયાત વાતો નથી. એમને ગાય માટે એમના ઉપર બે કેસ થયેલા છે ગાયને બચાવતા. એ માતાજીમાં માને છે. એમની આજુબાજુમાં જે દારૂના અડ્ડાવાળા હતા એ દારૂ વેચતા હતા, દારૂ મૂળ પીવાથી લોકોના મોત થાય છે એવા જાગૃતિની વાતો કરતા હતા. પોતે બે ત્રણ વાર સીપી ઓફિસ અને બધે જ અરજીઓ આપેલી છે. આ અરજીઓ અને ગૌરક્ષકના લીધે ભૂતકાળની અંદર પણ ગૌરક્ષકોને પ્રોપર મારી નાખવામાં આવે છે અને એને એમાં લગભગ બુટલેગરો હોય છે અને બને પોલીસ હોય છે. સરકાર સાથે મળીને ગૌરક્ષકોને મારી નાખવા, રાજ્યની અંદર બાર લાખ હેક્ટર, આ વાહિયાત વાતો નહીં અને એકદમ ઓરિજિનલ વસ્તુ કે બાર લાખ હેક્ટર જમીનના કાગળોની કોઈને કદાચ ન ખબર હોય તો મારી ગાડીમાં ખાતરની થેલી આખી ભરાઈ રહે એટલા કાગળો છે. બરોડા વિશ્વામિત્રી નદી આખી આ લોકો આ લોકો ખાઈ ગયા. બરોડાના તળાવો, અઠ્ઠાવન તળાવો, બાર લાખ હેક્ટર ગૌચર જમીન આખા રાજ્યમાં ખાઈ ગયા. આ રાક્ષસો છેલ્લે ગાય રાખવા માટે હિન્દુત્વના મુદ્દા ઉપર સરકાર બનાવી અને આ લુખ્ખાઓ હવે એવું કહે છે કે ગાય તમારે રાખવી છે તો કે લાયસન્સ છે તમારી જોડે, અને લાયસન્સમાં પણ પ્રતિક્રિયા એવી કે દસ્તાવેજવાળી જ જગ્યા જોઈએ. એવું નથી કે ભાઈ માલધારી કોઈ પણ જાતિનો જૈન, બ્રાહ્મણ, વાણિયા પણ ગાય રાખતા હોય તો એમને મૂળ લાયસન્સ આપવું પડે છે. ahmedabadની અંદર વિધવા બહેનો અમારી જે ગાયને બાંધીને રાખતી હતી અને શાકભાજી છે, પાઉં છે, હોટલનો જે વેસ્ટેડ સામાન લાવીને એક એક લાખ રૂપિયાનું દૂધ ભરાવતી હતી અને એમના એમનું જે ઘર હતું એ માત્ર એના ઉપર મૂળ ચાલતું હતું રંગે ચંગે. એટલે આ લોકોની આંખ ખૂબ બળે છે અને રબારી સમાજ જાણે આતંકવાદી ન હોય એમ એનકેન પ્રકારે આતંકવાદી હોઈએ આપણે, તો પછી તમે એક કામ કરો, અમે મૂળ પાકિસ્તાનમાં, ભાઈ તમે બધા ભેગા થઈને અમને પાકિસ્તાનમાં જ મૂકવા આવો, કેમ કે તમે તો અમને આતંકવાદી સમજો છો. એટલે હવે જે અમારો સમાજ છે એને આવા દસ હીર જેવા યુવાનો જે અમારા સમાજ માટે વાઘ હતા એ અમે ખોઈ બેઠા છીએ. રાજુભાઈ ખેરપુરનું પી પી પ્લાનિંગથી મૂળ મર્ડર કરવામાં આવે છે. હાલ આરોપીઓ બહાર ફરે છે. એ એમના મિત્રો અને એમનો ભાઈ દસ વર્ષ માટે અત્યારે અંદર છે. એટલે કાયદેસર આ સરકાર રબારીની બસ પાછળ જ પડી ગઈ છે. આવનાર સમયમાં આ જે લુખ્ખાઓ છે એમને ખૂબ તાકાતથી અમે બોલીશું, કેમ કે આમે આતંકવાદી ને આમે આતંકવાદી. હું ખાલી મારા ગામમાં ગાય માટે હું લડું છું, મારા ઉપર દસ એફઆરઆઈ કરવામાં આવી છે. પેટ્રોલ પંપ લૂંટ દાખલ મારા ઉપર કરી મને દસ મહિના જેલમાં મૂકેલો છે. અને જેલમાં મૂકવાનું માત્ર ને માત્ર કારણ પેટ્રોલ પંપનો માલિક એવું બોલતો હોય કે ભરતભાઈ લૂંટ ન કરે તો પીઆઈ ફરિયાદી બની જાય. સરકારની ફરિયાદો મારા ઉપર ચાર છે. કલેક્ટર કચેરીએ મેં લોક માર્યો, મારા ઉપર રાજ દ્રોહનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે કલેક્ટરે મારા ગામનું ગૌચર અઢી કરોડમાં વેચી માર્યું છે. અરે ભ્રષ્ટાચારથી આ રાજ્ય રહ્યું ખદબદી રહ્યું છે, કોઈ કોઈ બોલનાર નથી. આ માટે આવનાર સમયમાં અમે ખૂબ આખો સમાજ નહીં, હિન્દુ સમાજ ભેગો કરીને અને ખૂબ મોટા પાયે આંદોલન હશે અમારું.
ભરતભાઈ ભરતભાઈ જે આખો ઘટનાક્રમ બન્યો છે જેમાં જે મહેશભાઈ રબારી છે એ વચ્ચે પડ્યા ને તમે મહેશભાઈને કેટલા સમયથી ઓળખો છો? અને એવી પણ વાત છે કે અગાઉ તેમણે જે લોકોએ હુમલો કર્યો છે તેમણે દારૂનો ધંધો બંધ કરવા માટે કહેવામાં આવ્યો, તેની જ અદાવત રાખીને એકલા દેખાયા મહેશભાઈ, તેના કુંડાળો વાળીને માર મારવામાં આવ્યો છે. તો હાલ તેમના પરિવારજનો સાથે પણ તમે મળ્યા છે, કે પોલીસના આરોપો સામે આવી રહ્યા છે, શું માની રહ્યા છો આ બાબતે?
એમનું ઘર ખૂબ ગરીબ છે, પતરાવાળું ઘર છે. અત્યારે હાલ એક એવો આખા એરિયાની અંદર પોલીસે જ મેસેજ મૂકી દીધો છે, મહેશભાઈ ડોન. મહેશભાઈ જો ડોન હોય તો પતરાવાળું મકાન ન હોય. રાજ્યના ધારાસભ્યો રહ્યા, એમને ખાવાનું નહીં હોતું અને પાંચ વર્ષે તો અજબોપતિ બની જાય છે. તો આ ભાઈ રહ્યો ડોન કયો છો તમે નાનપણથી, તો ડોન હોય તો આવું કે એનું મકાન જ ના હોય. ખૂબ ખૂબ ગરીબ છે. અને અમે પોતે અમારે ગાયોની અંદર મેં અમદાવાદની અંદર બે ત્રણ વાર આંદોલન કરેલા છે, એમાં એ ભાઈ હાજરી આપે છે અને ગૌરક્ષક છે. અને આવનાર સમયમાં આના આખા ફેમિલીને હાલ એ ભાઈ જિંદગી અને મોત વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. હું ત્યાં જઈને ડૉક્ટરને પણ અત્યારે હું ત્યાં ગયો તો ડૉક્ટરને મળેલો છું. એની જિંદગીનું કોઈ નક્કી નથી. અમારી તો એક એવી માગણી છે કે ભાઈ જ્યારે જીવતો હોય તો જીવતા જીવતાને કોને માર્યા એનું બયાન લેવામાં આવે. છરા મળી ગયા છે એના, જે લોહીથી એને મારેલો હતો એના જે આરોપીએ જે જે છરાથી માર્યો છે એ પણ મરી ગયા છે. સીસીટીવી કેમેરા પોલીસની ચોરી જો, કિન્નાખોરી જો, રબારી સમાજના નામી આગેવાનો સીસીટીવી કેમેરાની માંગણી કરે છે તો પોલીસ સ્ટેશનની રેન્જમાં માત્ર ને માત્ર ચાલીસ મીટરની રેન્જમાં મર્ડર થાય છે. એની સાથી મિત્રો એના સાથી મિત્રો પોલીસ સ્ટેશનમાં જઈને બૂમો પાડે છે. પોલીસ સ્ટેશનમાં વીસ પોલીસવાળા ત્યાં હાજર હોય છે, ત્યાં બહાર ઘા મારવાનું ચાલુ હોય છે. માત્ર વીસ મીટરની રેન્જ.
લોહી લોહી લુહાણ પેલા લોકો મારતા પણ એક પણ પોલીસવાળો બહાર નથી આપતો. એટલે સીધી લીટીમાં આરોપીઓ કરતા પણ, બુટલેગરો કરતા પણ પોલીસે જ પાસે ઊભા રહી એક ગૌરક્ષકનું મૂળ મર્ડર કરાવવામાં આવ્યું છે. સાચો માણસ જે દારૂના ધંધા બંધ કરાવવા માટે મહેનત કરે છે, તો આપણા દારૂના જો આપણા ધંધા બંધ થશે તો આપણે જો જે હપ્તો આવે છે નહીં આવે, એ ડરથી પોલીસે પી પ્રોપર ઓગણીસ ઘા મારીને એનું મૂળ મર્ડર કરાવવાનું. એ આરોપી પોતે કહે છે કે કેવી રીતે બચી ગયો એ મૂળ પોલીસ, અને આરોપી જાહેરમાં બોલે છે કે અમે તો છ મહિને નીકળી જવાના છીએ, અંદર ખાઈ પીને અમે પછી હટ્ટાકટ્ટા બનીને આવીશું. એટલે પોલીસ આવા દારૂવાળાઓને અને બુટલેગરોને એક વાઘ બનાવે છે અને એક ડર આજુબાજુના એરિયામાં આને આને અઢાર ઘા માર્યા છે. હું અભી હાલ એ સ્થળ મુલાકાતેથી આવું છું. એક વ્યક્તિ ચુકારો કરવા માટે તૈયાર નથી કે ભાઈ જાહેર રસ્તા ઉપર પોલીસ સ્ટેશનની વીસ મીટરની રેન્જમાં જો લોકોને આ લોકો આવી રીતે ઘા મારતા હોય તો આમ આદમીની તો કોઈ સેફટી છે જ નહીં. પોલીસ અંદર બેઠા બેઠા ખાલી જોતી હતી બારીમાં કે ભાઈ મર્ડર થયું તો જઈએ, વીસ મીટર નજીક હતું. એમને હું આમાં નીચેનું કામ માત્ર પોલીસનું છે, પોલીસ નીચ છે. પીઆઈ ત્યાંના જે છે સ્થાનિક, એનું હું રબારી સમાજ વતી અને બધા જ આગેવાનો વચ્ચે સ્પષ્ટ કહું છું, એને સસ્પેન્ડ નહીં, એને ડિસમિસ કરો અને એને ક્યારેય એ પોતે ચોર છે એ સીધું સાબિત થાય છે.
આમાં આ ઘટનામાં પોલીસ કહી રહી છે કે અમે જે હત્યાનો પ્રયાસનો ગુનો પણ આરોપીઓ સામે નોંધ્યો છે, પોલીસ તરફથી પરિવારને પણ સાથ સહકાર આપવામાં આવી રહ્યો છે. કે તમે એક તરફ આરોપ લગાવી રહ્યા છો કે આ પોલીસે કરાવ્યું છે, તો કઈ રીતે આ ઘટના બની શકે? ને એક તરફ આપણે ગૃહ રાજ્યમંત્રી કહી રહ્યા છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો કાલે આરોપીઓનો વરઘોડો પણ કાઢ્યો.
અરે સાહેબ, વરઘોડો તો પહેલા જઈને અડધા કલાક પહેલા લોકો લોકઅપમાં જઈને કહી આવે કે ભાઈ તારે લંઘાતું ચાલવાનું છે. આ બુટલેગર મૂળ પોલીસને એક બે લાખ રૂપિયાનો મહિને હપ્તો આપતો જ હોય, એટલે પોલીસ બુટલેગર પોલીસના ભાણિયા હોય છે, આ લોકો મામા હોય છે, એટલે એમને મારતા નથી હોતા. અને તમે જાહેર મીડિયામાં છો અને મને આવો પ્રશ્ન કરો છો કે પોલીસ ઉપર કેમ કરીને તમે આક્ષેપ નાખો છો, તો ખરેખર તમને એવું બોલું છું કે યાર જે મર્ડર પોલીસ સ્ટેશનની રેન્જમાં વીસ મીટરની રેન્જમાં થાય,
હત્યા હત્યાનો પ્રયાસ થયો મર્ડર નથી થયું, હત્યાનો પ્રયાસ.
મર્ડર છે એ તો ઓગણીસ ઘા આરોપી કે છે કે અરે યાર, ચાકુથી મારવામાં આવે છે માણસને અને ઓગણીસ ઘા મારવામાં આવે, હત્યાનો પ્રયાસ થયો છે એવું થોડું છે. અરે યાર, એક ઘા કાફી હોય માણસ માટે. આ તો એના ઉપરવાળાને એને જે સારા કાર્યો હતા એના આજુબાજુવાળા કહે છે કે ગાયો રોજ દોઈ અને કૂતરાને દૂધ પાતો હતો અને માતાજીને માનવાવાળો માણસ છે અને માતાજીને ખૂબ માને છે.
હમ હમ
હર રવિવાર મંગળવારે એના ત્યાં અસંખ્ય લોકો આવે છે, એ લોકોને બાધાઓ પણ આપે છે, કોઈના પાસેથી એક પણ પૈસો લેતો નથી. એટલે એને મૂળ માતાજીનો હાથ હતો તો બચી ગયો છે સાહેબ. બાકી ઓગણીસ ગામમાં માણસો નથી બચતા. કાયદેસર પેલા લોકોએ મારી નાખવાના પ્લાનથી જ આ કામ કર્યું.
છેલ્લો મારો પ્રશ્ન, આ મામલે તમે શું માંગ કરી રહ્યા છો? અમદાવાદના પોલીસ કમિશનર, રાજ્યના પોલીસ વડા અને ગૃહમંત્રીને શું માંગ છે તમારે એક માલધારી સમાજના આગેવાન તરીકે?
ગૃહમંત્રીને હું સ્પષ્ટ બોલવા માંગુ છું કે સાહેબ, ગરીબ માણસો હોય અને ભૂલથી કંઈક મારામારી બિચારો કરી દે તો એના ઘર તમે પાડી દો છો અને તમે એવું બોલતા હો છો કે કોઈ ગુનેગારને છોડવામાં નહીં આવે, તો સાહેબ આ છે એ ખરેખર બુટલેગરો છે. અને કાયદેસર સાહેબ આ લોકોએ એક ગરીબ માણસને માર્યો છે, એના તમે ખાલી રૂબરૂ મુલાકાત કરો, એના ભાઈ મા બાપ થર થર કાંપે છે. અને આવા માણસોને જો ન્યાય નહીં અપાવો તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરીશું. તમે ક્યારે વિચાર્યું નહીં હોય એવું તમને હું આઠ નવ ને દસ એ વિધાનસભા સત્રમાં જ આપી દઈશ જવાબ. અમે આતંકવાદી છીએ એ તમને બતાવી દઈશું, કારણ કે રોજ પોલીસ એવું કહે છે નાનો પમતો પ્રશ્ન બને, રબારીનો દીકરો જે ચોર છે એમને સપોર્ટ નથી કરતા, દસ ટકા વ્યાજ ખાય છે, રાક્ષસો છે, અંદર મૂકી દો, જમીનો લઈ લે છે, જે લોકો લઈ લે લખાવી લે, મૂકી દો અંદર. અમે ક્યારે આંદોલન કરવા નહીં આવીએ, એમને જેલમાં મૂકી દો, તમે પાસા કર દો, નહીં કરો સાહેબ. એ લોકો પૈસા આપે છે. રબારીના જે દીકરા તમારી જોડે ફરે છે એમને તમે નહીં કરો, એ લોકો તો પી પ્રોપર ગુંડા છે, એમને નહીં કરો. મારો જે સીધો રબારી છે, ગરીબ રબારી છે, એને તમે બીજી જ્ઞાતિઓને એન્ટ્રી પાડવા માટે કરો છો. અમે બધું જાણીએ છીએ સાહેબ. અને જો દમ હોય તમારામાં તો તમારી સાથે જ રહેતા જે રબારીઓ છે, લખાવી લે છે, ઘસાવી લે છે, દસ ટકા વ્યાજ ખાય છે, એના ઉપર ક્યારે કાર્યવાહી નહીં કરો, કારણ કે એ તમારો અંગત છે. એટલે રબારી સમાજના હરેક લોકોને કહું છું, મેં તો મેં તો ગીત બનાવ્યું છે કે મારો માલધારી ભાઈ રુદિયા મોય રે અને તન કટેરે ઢૂંઢવા જાઉં રે. મેં દસ મહિના મહેસાણા જેલ કાપી છે.
હમ
રબારી સમાજના લોકોના લોકો તોડ કરે છે, એક્રોસિટી કરે છે. બિચારો ગાય ચારતો હોય, મામૂલી માણસ હોય, માથાભારે છે છે રબારી, એમના બાજુ જાઓ તો તમને ખ્યાલ આવે.
હમ
આ તો બિચારા ગાય ચારતો રબારી હોય, તમે મારીને ગાય લઈ લો, રાતે ખાટકીઓ આવે મારી લે, ગાયો લઈ જાય.
હમ
અરે તમારી તમારી તાકાત હોય તો અરે યાર અમારા જેવા લોકોને ક્યાંક રાતે રોકો તો થોડી મજા આવે.
ચોક્કસથી ભરતભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે આ મુદ્દે પ્રતિક્રિયા આપી. આ હતા ભિલોડાના પૂર્વ સરપંચ અને માલધારી સમાજના આગેવાન આ હતા અલોડાના પૂર્વ સરપંચ અને માલધારી સમાજના આગેવાન ભરતભાઈ રબારી.
અલોડાને અલોડા.
તેમણે જે આ ઘટનાક્રમ બન્યો છે તેમાં જે મહેશભાઈ રબારી નામના એક સામાન્ય પરિવારમાંથી આવતા યુવાન પર ઓગણીસ જેટલા ચપ્પુના ઘા ઝીંક્યા છે તે મામલે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. તેમણે ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ અપીલ કરી છે કે આ ઘટનામાં જે સંડોવાયેલા આરોપીઓ હોય તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. સાથે તેમણે સ્થાનિક પોલીસની કામગીરી સામે પણ ગંભીર આરોપો કર્યા છે. દર્શક મિત્રો, આ જ ઘટનાથી જોડાયેલા અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો, જેના કારણે તમારો અવાજ મહામંથન મંતવ્ય ન્યૂઝ બની શકે.